મિત્રો, આજે તારીખ છે 06/09/2025. બનાસ નદીમાં થોડો પાણીનો પ્રવાહ વધ્યો છે અને મળતી માહિતી મુજબ આગળ ધનારી અને જવાઈબંધ બંને ડેમ ઓવરફ્લો થયા છે અને તેમના ડેમના દરવાજા પણ ખુલ્યા છે. તો બનાસ નદીમાં ગમે ત્યારે પાણી વધારે આવી શકે છે. તો જે પણ ભાઈઓ ગામમાં નદી કિનારે રહેતા હોય અથવા તો નદીમાંથી અવર જવર કરતા હોય, મિત્રો, હમણાં નદીમાં પ્રવેશ કરવો નહીં.
વોટાના ભમેડિયામાં જ કરવું પડે.
હા, રડો, હું વિડીયો મેલું તમારે. અરે નિરૂપા, બોલો.
કેમ નહીં ગયો? કેમ ફાર્મ?
કેમ અમે પહેલા ફોનમાં વિડીયો ચડાયા ભાઈ આપણો.
હા, આજ કેમ નહીં ગયો એમ કે?
આ તો હવારમાં આપણે સાપરી જઈને પાછો આવ્યો, હવે જાવું પણ આ નથી આવી તો.
પેલા ફોન ઉપાડતા નહીં, પછી આ વળી કહેવા જઈએ ડાયરેક્ટ આવી વાત. હા.